તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને જણાવવાનું છું કે bhayubhag વહેંચણીના કિસ્સામાં ઘણા ભાઈઓ વચ્ચે મોટા ભાગે પોતાના ભાગને લઈને ડખા થતા હોય છે. તો આપને આ માહિતી વિશે જ આજના વિડીયોમાં જણાવું દોસ્તો કે કોઈ પણ વ્યક્તિએ જ્યારે વહેંચણીની કામગીરી કરાવી છે તો તે વહેંચણી અસમાન વહેંચણી થઈ છે તો આવી જમીનોમાં શું પ્રોબ્લેમ આવી શકે છે. તો આ માહિતીને જાણતા પહેલાં દોસ્તો, હું આપ સૌને જણાવી દઉં કે જો આપ સૌ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છો તો ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે અસમાન વહેંચણી એટલે શું. તો પહેલાંના સમયમાં ભાઈઓ ગમે તેમ વહેંચણી કરતા કે આ ભાઈ મોટો છે તો તેને વધારે જમીન અને આ ભાઈ નાનો છે તો તેના ભાગમાં ઓછી જમીન આપવી, આવું કરવામાં આવતું હતું. તો તે સમયમાં તે તમામ ભાઈઓ પાસે જે જમીનો હતી તે જમીનોની વહેંચણી કરતા ત્યારે એવી રીતે જ વહેંચણી કરતા કે મોટા ભાઈના ભાગમાં વધુ જમીન અને નાના ભાઈના ભાગમાં ઓછી જમીન, આવું થતું હતું. તો તેવી વહેંચણી થાય તેને અસમાન વહેંચણી કહેવામાં આવે છે. સાચો નિયમ એ છે દોસ્તો કે તમામ ભાઈઓને સરખે ભાગે સરખો હક છે તે મળવો જોઈએ, સરખા ભાગે જમીન વહેંચણી થવી જોઈએ. તો હાલના સમયની વાત કરીએ દોસ્તો, તો આવી વહેંચણી માન્ય ગણાશે નહીં. અગાઉ જો આવા વ્યવહારો થયેલા હોય તો આપના જમીનના ટાઇટલમાં ખામી છે. તો આના વિશે આપણે ગંભીરતા લઈ અને ધ્યાન આપવું જોઈએ કે ભાઈ આપની જમીન છે તેમાં જો અગાઉ વહેંચણી થઈ છે તો તમામ ભાઈઓને સરખા ભાગો મળવા જોઈએ. કોઈને ઓછો ભાગ મળ્યો છે, કોઈને વધારે ભાગ મળી ગયો છે અને કોઈને ભાગ જ નથી મળ્યો, તો આવી વહેંચણી છે તે અસમાન વહેંચણી કહેવામાં આવે છે. અને આવી જમીનોમાં આપને હાલ કોઈ પણ કામ કરાવવું હોય, જેમ કે વારસાઈ, હયાતીમાં હક દાખલ, વહેંચણી, નામકમી, વેચાણ દસ્તાવેજ તથા અન્ય દસ્તાવેજ કંઈ પણ કરાવવું હોય તો આપે સૌથી પહેલાં સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડશે. ત્યારબાદ આપનું કામ છે તે થઈ શકશે. આપે આપની જમીન ચેક કરી લેવું દોસ્તો કે અગાઉ આપની જમીન છે તેમાં અસમાન વહેંચણી તો થઈ નથી ને? જો આવી વહેંચણી થઈ હશે તો આપે પણ ઘણી મુશ્કેલી આવી શકે છે. અને જો દોસ્તો આપે ચેક કરવું હોય કે વહેંચણી કેવી રીતે થઈ છે તો એનીરોર ગુજરાત નામની વેબસાઇટ છે દોસ્તો, તેની ઉપરથી આપ ગામ નમૂના નંબર 6ની વિગત ચેક કરીને જાણી શકો છો કે અગાઉ કેવી રીતની વહેંચણી થઈ છે. જેમાં એકર ગુઠા ઉપરથી આપ સૌને ખબર પડી શકશે કે કોને કેટલા એકર મળેલા છે, કોને કેટલા ગુઠા મળેલી છે જમીન. તેના ઉપરથી તમે ચેક કરી શકો છો કે કેવી રીતે વહેંચણી થઈ છે. જો વહેંચણીમાં ભૂલ હશે દોસ્તો તો આપના ટાઇટલમાં ચોક્કસપણે ખામી હશે અને નોંધું પ્રમાણિત કરવા માટે આપ સૌને ઘણી બધી મુશ્કેલી આવી શકે છે. જો આવી પ્રોબ્લેમ હોય દોસ્તો તો આપણે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડશે. સ્ટેમ્પ ડ્યુટી ભર્યા બાદ આપની કામગીરી છે તે આગળ વધશે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજના વિડીયોના માધ્યમથી ખબર પડી ગઈ હશે કે અસમાન વહેંચણી થઈ હોય તો આપણે કઈ કઈ પ્રોબ્લેમ આવી શકે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.